એક જગ્યાથી નહીં, આ બધી વિદેશના માણસો અહીંયા જ આવે છે અને ખરીદી જાય છે અને એને કામ બહુ પસંદ છે અમારું.
હા હા હમ
મારા જીવનથી શીખી છું, મને કોઈ નથી શીખવાડ્યું, નહીં મેં કિતાબ જોયું ક્યાંથી કે આ પેન્ટિંગનું કિતાબ જોયું એ નથી જોયું, એમ ને એમ મારા દિલથી કાઢી બધું ને મેં શીખી છું.
વાહ. હમ એમને આવડી ગયું. વાહ વાહ વાહ.
ઇન્દિરા ગાંધીને ઘરે સાડા ત્રણ મહિના કામ કરી આવી હું પછી.
તમે ઇન્દિરા ગાંધીને કરે?
હા, ઇન્દિરા ગાંધીને ઘરે સાડા ત્રણ મહિના જન્મથી કરી મૃત્યુ તક કામ કર્યું મેં. દિલ્હી, કલકત્તા, બેંગ્લોર, બંબઈ બધા બધા પાકિસ્તાને ફેરી આવી હું.
ઓહો.
હાર ન માનવી જાય, જો હાર માનીએ તો બેસી જઈએ બેટા, તો આપણાથી કામ ન થાય.
હમ વાહ. હા,
થાય પછી એમ મારે એમ નથી કરવું, મારે તો ન થાય.
આપણે કચ્છને ગુજરાતનું તાજ કહીએ છીએ, કારણ કે કચ્છ અલગ છે, અહીંની સંસ્કૃતિ અલગ છે, અહીંની પ્રકૃતિ અલગ છે અને અહીંના માણસો પણ અલગ છે. અને કચ્છનું જે છે અલગતાપણું જ કચ્છને જે છે આજે આટલું બધું ઉચેરું ને અનેરું બનાવે છે. હાલ આપણે કચ્છના ખાવડા વિસ્તારમાં છીએ. ભુજ તાલુકો, ભુજ તાલુકાનું ખાવડા ગામ છે અને અહીં એક જે છે તે સારાબાઈ નામના માજી રહે છે અને આજે તેઓએ વર્ષો પહેલા જે શરૂ કરેલી જે માટીકામના વાસણો બનાવવાની જે કળા શરૂ કરી હતી, એ કળા આજે આખા દુનિયામાં જે છે તે વખણાઈ રહી છે. દુનિયાભરમાંથી લોકો અહીં આવતા હોય છે અને આજે જે છે માજીના સંઘર્ષમાંથી આ માટીકામની કળા જે છે ઉચેરી બની છે. કહેવાય છે કે કળા માણસને ઊંચો બનાવતો હોય છે, પરંતુ જો માણસ સંઘર્ષ કરે તો માણસ જે છે તે કળાને દેશ વિદેશ સુધી જે છે તે લઈ જઈ શકે છે. તો સારાભાઈ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. માજી, સૌ પ્રથમ તો આ જે તમે કળા છે, આ માટીકામની કળા છે, એની શરૂઆત ક્યારથી કરી તમે?
બેટા, અમે શરૂઆત ત્યાંથી કરી કે આ તો કુરકુતી છે, જન્મથી આ કામ અમારું ચાલુ છે.
હમ હા હા
વર્ષો પહેલાં અમને ખબર નથી કે જ્યારે દાદી હવા દાદા આદમ પેદા કર્યા હતા બચ્ચોને, ત્યારથી આ ચાલુ છે કામ.
હમ હા વાહ વાહ વાહ. હમ
અને આ માટી છે, અમે માટી લઈ આવીએ, પછી એને કૂટીએ, પછી છાણીએ, પછી બિસ્લરી બનાવી અને તેના વાસણ બનાવીએ, એનો આકાર બનાવી અને પછી એને ઘીસી અને પોતા કરી, લાલ કરી અને પછી પેન્ટિંગ કરીએ.
હમ હમ હા હા હા
પેન્ટિંગ કરીને સીધો ભઠ્ઠીમાં જાય અને પછી ભઠ્ઠીમાંથી નીકળે, પાકી જાય ત્યારે અમારો સામાન ઉપડે.
હા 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 હા
તો ઘણા લોકો આવે છે, ઘણા લોકો આવે છે અને ઘણા લોકો ખરીદે છે અને ઓર્ડરો પણ મળે છે.
હા હા હા
હમણાં આ સાલથી ઓર્ડર પણ મળી રહ્યા છે અમને, પહેલાં નહોતું એટલું, હવે ચાલુ થયું છે થોડું થોડું.
હમ હમ હમ
પણ અમને એવું લાગે છે કે અમારી આ જે જન્મભૂમિ છે એને અમને મૂકવાની નથી.
વાહ વાહ વાહ.
અમારી જો કામ છે એ અમને એવી ઈચ્છા નથી કે અમે છોડીએ.
હમ વાહ.
અમને એમ જ થાય કે અમારા કામ થતું હોય તો સારું થાય અમને.
હા હમ
તો એ કામ અમારું ચાલુ રહે એવી હું પ્રાર્થના કરું છું કે મારા બચ્ચા છે એ પણ કરે, હું પણ કરું અને બધા લોકોને પણ શીખાડું.
હમ હા
મને એવી ઈચ્છા છે કે લોકો કો આવતી આવીને શીખતા હોય તો એને પણ શીખાડું, મને એવી ઈચ્છા છે.
હા વાહ વાહ વાહ. હમ માજી, એ જાણવું છે કે તમે કોની પાસેથી શીખ્યા હતા?
હું મારા જીવનથી શીખી છું, મને કોઈ નથી શીખાડ્યું, નહીં મેં કિતાબ જોયું ક્યાંથી કે આ પેન્ટિંગનું કિતાબ જોયું એ નથી જોયું, એમ ને એમ મારા દિલથી કાઢી બધું ને મેં શીખી છું.
વાહ. હમ એમને આવડી ગયું. વાહ વાહ વાહ. હમ
મને કોઈને મારા પાપાનું કામ હતું પણ આવું નહોતું, એ કામ હું મારા દિલથી શીખી જાઉં.
હમ હમ હમ
અમે અલગ થતી ને પછી કામ તો કરવું જોઈએ.
હા
પછી શરૂઆતમાં ગુજરીનું અમને મળ્યું ઓર્ડર, વિલુબેન ને જયાબેન ને હતા ને ત્યારે અમને એ ગુજરીમાંથી ઓર્ડર મળ્યું ને પછી તો અમે ફેમસ થઈ ગયા.
હમ હમ હા
ગુજરીમાં ગયા પછી દિલ્હીમાં ઇન્દિરા ગાંધીને ઘરે સાડા ત્રણ મહિના કામ કરી આવી હું પછી.
તમે ઇન્દિરા ગાંધીને કરે?
હા, ઇન્દિરા ગાંધીને ઘરે સાડા ત્રણ મહિના જન્મથી કરી મૃત્યુ તક કામ કર્યું મેં.
હા.
અને પછી ભોપાલમાં બે ત્રણ મહિના ભોપાલમાં કામ કર્યું છે.
હમ
ભોપાલમાંથી મને અહિલ્યાબાઈ પુરસ્કાર બી મળ્યું છે, અહિલ્યાબાઈ પુરસ્કાર મળ્યું છે ભોપાલમાંથી.
વાહ.
અને માનવ સંગ્રહાલયમાં કામ કર્યું, જનજાતિ સંગ્રહાલયમાં હું કામ કર્યું છે.
હમ હમ
ત્યાંથી મારું કામ ચાલુ થઈ ગયું છે. તો દિલ્હી પણ આવીએ જઈએ, ત્યાં પણ કામનું હોય તો જઈએ.
હા
આજે શીખવાડ માટે કે સ્કૂલનું હોય તો અમને બોલાવે તો ત્યાં જઈએ અમે.
વાહ વાહ વાહ.
પણ એટલું છે કે પહેલાં આ એક્ઝિબિશન બનતા ત્યારે આ ભરવાનું નહોતું, અને હવે લોકો બોલાવે છે એટલે કે પૈસા ભરો.
હમ હા હા
પૈસા અમે ક્યાંથી કાઢીએ? પૈસા ભરી માટીના સામાન માથે તો એટલું હેલ્પ ન થાય કે પૈસા ભરીને જઈ શકીએ અમે.
હા
પહેલે નહોતું એટલું મળતો તો અમને પગાર બી મળતું હતું, અમારું વેચાણ બી થતું હતું.
હમ હમ
પણ હમણાં એ ડફ થઈ ગયું છે કે પૈસા ભરીને પછી એક્ઝિબિશનમાં આવો, એટલે અમે એક્ઝિબિશનમાં જતા નથી.
હમ હમ ભણેલા છો માં?
ના બેટા, ભણેલી નથી, મને સહી કરવા નથી આવતી.
હમ ઓહ, છતાં પણ આ બધું તમે એકલા હાથે કરો.
આ છતાં પણ મારા હાથથી તેમાં ઘણું બધું કન્યાકુમારી તક ગઈ છે હું.
કન્યાકુમારી સુધી ગયા છો?
હા, કન્યાકુમારી સુધી ગઈ છે હું.
ઓહો
દિલ્હી, કલકત્તા, બેંગ્લોર, બંબઈ, બધા બધા પાકિસ્તાને ફેરી આવી હું.
ઓહો વાહ. કેવું લાગે માં, તમે કલાના સહારે આજે તમે આટલા બધા ફરી આવ્યા, આટલી બધી જગ્યાએ ફરી આવ્યા, દેશ વિદેશ ફર્યા છો તમે, અને અત્યારે આપણે જોઈએ કે કલા જ તમને આજે આટલી ઊંચે ઊંચા તમને પહોંચાડે છે. કેવું લાગે એક જે તમે આજે શીખવું એટલું આટલું દુનિયા સુધી પહોંચી શક્યું, કેવું લાગે માં આજે?
આ સારું લાગે છે બેટા, અમને પણ સારું લાગે. જો આવે છે અહીંયા સારા બેન સારા બેન કરતા આવે છે અહીંયા.
હા
જો લોકો આવે ને મળવા માટે પણ બહારથી લોકો આવે છે કે સારા બેન ક્યાં છે, સમજ્યા.
હા હા હમ
મારો છોકરો છે અબ્દુલ, એ પણ કામ કરે છે, એ પોતાના દિમાગથી શીખ્યો છે, એને કોઈ નથી શીખવાડ્યું.
હા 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 હમ
મારા છોકરાઓને એને કોઈ નથી શીખવાડ્યું, એ પોતાના દિલથી બધું હર સાલ નઈ વસ્તુ બનાવે છે અબ્દુલભાઈ. હમણાં હર સાલમાં એક નવી વસ્તુ બનાવે.
હમ અત્યારે કેટલી વસ્તુ બનાવતા હશો માજી તમે?
હું અત્યારે વસ્તુ બનાવું બેટા, હું બેસું ને તો મારો દિલ એવો છે કે હું પેન્ટિંગ કરું તો પેન્ટિંગ કરું. અને હા, પેન્ટિંગ કરી શકું છું.
પેન્ટિંગ પણ કરી શકો છો તમે?
અને મારે બનાવવું હોય, આ મોટી મોટી થાળી પડી છે, એ બધી મારી હાથથી બનાવેલી છે એ બધી.
ઓહ. હમ હમ
અને મને આ પાંચ ફૂટની પ્લેટ બનાવી હતી, તેના ઉપર અહિલ્યાબાઈ પુરસ્કાર મળ્યું છે ભોપાલમાંથી.
હમ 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 અત્યારે તમે અલગ અલગ પ્રકારના આપણે વાસણો પણ દેખાય છે, કેવા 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 વાસણો બનાવો છો માજી તમે?
હમ. જો હું પ્લેટ બનાવું છું, પછી આ નાની નાની ડીશ છે એ બનાવું છું, અને પછી ડબ્બા ડાઈના હાથથી એ બનાવું છું.
હમ હમ હમ
પછી ક્યાંથી કો મારે જો દિલને કે કે આ કામ કરવું છે એ હું કરી લઉં છું બેટા, આજે પણ કરી લઉં છું હું.
હા, વાહ વાહ. માં, અત્યારે તો આપણે જોઈએ તો આ સ્ટીલના વાસણો આવી ગયા, કાચના વાસણો આવી ગયા. એક સમય હતો જ્યારે માટીના વાસણોમાં જમવામાં આવતું, માટીના વાસણોનો ઉપયોગ થતો. કેટલા જરૂરી છે માટીના વાસણો? કારણ કે માટીની જે મીઠાશ હોય છે તે આપણે જો તેનો ઉપયોગ કરીએ તો ઘણો ફાયદો થાય છે. તો માટીનો માટી કેટલી જરૂરી છે આપણા માટે?
બેટા, માટી તો એટલી જરૂરી છે કે સ્ટીલના વાસણમાં તમે ભાત લઈને ખાઓ ને તો પસીનો આવે એમાં, અને આ માટીની થાળીમાં લઈને તમે જમતા હો તો આપણા ગોદમાં લઈને ખાધાનું ખાવાનું ગરમ પડ્યું હોય અને થાળી ઠંડી હોય.
હમ હા હા હા. વાહ વાહ. હમ હા.
માટીનું વાસણ છે ને એટલો ફરક છે કે એમાં પસીનું ના આવે અને ગરમ ગરમ નાખીએ તો ઠંડુ ભલે ગોદમાં લઈને ખાઓ તમે, એ એવું છે.
હમ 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 હમ
માટીના વાસણનું સ્વાદ અલગ છે.
હમ
આજ પણ જો શાક બનાવે છે, ખીચડી બનાવે છે, માટીના વાસણને ટેસ્ટ અલગ છે.
હમ
અને આ જો સ્ટીલને એલ્યુમિનિયમમાં કરીએ છીએ એનું સ્વાદ અલગ છે.
હમ
અને ગેસવાળું બને ને ચૂલાનું બને તેમાં કેટલું ફરક છે, એમાં એમાં એટલું ફરક છે.
હા, એમાંય હા એમાંય ફેર છે. હા હા હા.
પણ અમને તો એ જીવનમાં જો માટી છે એટલે માટીમાં જમીએ, માટીમાં ખાઈએ.
વાહ વાહ.
અને લોકો કેને હજુ છે માણસો છે હજી લેવા માટીના વાસણ લે છે, છાશ નાખે છે, ખીચડી માટે લે છે, તો હજી છે એવા માણસો ઘણા બધા તો નથી પણ ઓછા.
હા હા. હમ હમ કદાચ હવે ફરી લોકો ફરી પાછા માટી તરફ વળ્યા છે.
હા
એક વચમાં જ એવો સમય આવ્યો હતો કે સ્ટીલના વાસણોનો ઉપયોગ થતો, પરંતુ ફરી લોકો જે છે માટીનો ઉપયોગ કરતા થયા છે. તમને એવું લાગે છે કે માટીનો ઉપયોગ વધ્યો છે?
હા, વધ્યો છે બેટા, માટીનો ઉપયોગ વધ્યો છે, હમણાં વધ્યો છે. પેલા બહારના લોકો પણ માટી મોળ ન સમજતા, હવે તો એ માટીના વાસણોમાં જમે છે અને ખાય પણ છે.
હા. હમ
અને એને એવું લાગે ડાયાબિટીસ ઘટી ગઈ તો હર સાલ અમારે અહીંયાથી મંગાવે છે રાંધવા માટે માટલા, કે એમાં માટીના વાસણમાં ખાવ.
હમ હમ હા. હમ
ડૉક્ટરે કીધું કે માટીના વાસણમાં ખાશો તો ડાયાબિટીસ ઘટી જશે, આજે પણ ડૉક્ટર કહે છે.
હમ હમ કેવડી ઉંમર છે માં તમારી?
મારી ઉંમર સત્તર પચોતેર હશે બાપા.
આટલી બધી ઉંમર છે માજી, હવે ભવિષ્ય શું વિચારો છો તમે?
હવે મારું ભવિષ્ય એવું છે કે હું કામ ન છોડી શકું.
મને હા, મારે હજી કરવું છે.
હજી તમારે કરવું છે? શું નવું કરવું છે?
શું નવું એ કરવું છે કે જો કોઈ ન બનાવે ને એ હું બનાવું તો મને સારું લાગે.
ઓહો, વાહ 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 વાહ
એ મને સારું લાગે કે કોઈ ન બનાવતો હોય એવું હું બનાવું તો મને સારું લાગે કે મને કામ છોડવાની ઈચ્છા નથી હજી પણ.
વાહ વાહ. હમ
જો કામ કરવું હોય ને એ હું કહું, બેટા મારે કરવું છે તો કહેશે કરો તમે માં.
હમ. વાહ વાહ. માજી, તમે વાત કરી, અત્યારે અનેક યુવાનો માટે પ્રેરણા છે, કારણ કે અત્યારે ઘણા યુવાનો હોય છે, નાની ઉંમરના હોય છે અને કંઈક શરૂ કરે છે, નવો નવું સ્ટાર્ટ કરે છે અને એમાં કદાચ નાની મોટી નિષ્ફળતા મળે તો પાછા પડી જાય છે, હાર માની જાય છે. તમારી આટલી ઉંમર છે, આટલું બધું તમે કમાયા છો, આટલું બધું તમે જે છે મેળવી ચૂક્યા છો, છતાં તમે હજી સપના જુઓ છો. તો એ યુવાનોને શું કહેશો કે કઈ રીતે જીવનમાં આગળ વધવું જોઈએ? કારણ કે તમે તો આ બધું જોયું છે, તમે માટીમાંથી અત્યારે આટલા ઊંચા આવ્યા છો, તો એ યુવાનોને શું કહેશો કે કેટલું જે છે હાર ન માનવી જોઈએ, એના વિશે શું કહેશો માં?
ના, હાર ન માનવી જાય.
હમ.
જો હાર માનીએ તો બેસી જઈએ બેટા, તો આપણાથી કામ ન થાય.
વાહ. હા
થાય પછી એમ મારે એમ નથી કરવું, મારે તો ન થાય.
હા.
અને દિલમાંથી એવું થાય કે મારે હજી જ્યાં સુધી જીવતી છું ત્યાં સુધી મારે કામ કરવું, કે પોતાના શરીર મજબૂત રહે.
હમ. હા હા હા.
કામમાં આવી છે કે હાલવાનું ફરવાનું, શરીર મજબૂત રહે, ખાવાનું સારું ભાવે, એટલે મારે કામ છોડવાનું.
હમ હમ હમ. માં, તમે આટલું બધું મેળવ્યું છે, ક્યાંક તકલીફ પણ પડી હશે. કહેવાય છે કે સંઘર્ષ વગર કોઈ પણ વસ્તુ જે છે સફળતા પણ નથી મળતી. ક્યાંક ક્યાંક તકલીફ પણ પડી હશે. શું શું માજી તકલીફ આવે તમારે આ કામમાં ઘણું બધું? કારણ કે માટી લેવી, બધું દરેક વસ્તુ જે છે અને મેનેજ કરવાનું હોય છે, બધું જે છે તમારે વિચારી વિચારીને કરવાનું હોય છે. શું શું તકલીફ પડતી હોય છે આ કામમાં?
એ માટી કામમાં તો બેટા જો માટી બનાવી એમાં તકલીફ છે, પછી એને ગૂંદવી આટાને ગુડે તો એમાં તકલીફ છે, પછી બનાવવામાં એના એમાં તકલીફ છે.
હમ હમ હમ.
પણ મને એવું લાગે કે ન બના હું ન બનાવતી હું તો મને એવું થાય કે મેં આજ કામ નથી કર્યું.
વાહ.
મને એવું જ લાગે કે મેં, અને એવું નહીં કે આ કરીને ન કરું હું, મને ખુશી થાય માટીનું કામમાં, હાથેથી ગૂંદું, હાથેથી કામ કરું, પછી ચાકડા ઉપર કામ કરું.
હમ હમ હમ
પણ મને મારા એમ લાગે કે હું હજી કામ કરું અને કરી શકીશ.
હમ હમ હમ.
મારે એવો દિલ કહે છે કે હું કામ કરી શકીશ, હજી હજી કામ મારે છોડવાનું નથી.
વાહ વાહ વાહ. હમ હમ હમ. અત્યારે માજી અમે આવ્યા ત્યારે વિદેશથી લોકો આવ્યા હતા અને જોતા હતા માટી કંઈક, એ પણ જે છે તે અલગ નજરથી આમ જોતા હતા, જે છે તાકી તાકીને જોતા હતા, એમને પણ સારું લાગતું હતું. ક્યાં ક્યાંથી લોકો આવતા હોય છે અહીંયા?
એ લોકો બધા બહારથી આવે છે.
હમ
એ આજે ચાર દિવસ ત્યાં તો લગાતાર આવે છે બધા.
હમ હમ
તો પરમ દિવસ આવ્યા ત્યારે હું ઘરે નથી, તો એ બેનને એવું થયું કે સારા બેનને મળીને જઈએ અમે.
હમ.
પછી બારે હતી ત્યાંથી બોલાવી મને.
કઈ કઈ જગ્યાથી આવતા હોય છે?
કઈ કઈ જગ્યાએથી આવે છે, બહારથી બધા વિદેશથી આવે છે.
હમ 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 હમ.
એ મળવા માટે જ આવ્યા હતા મને. અને પછી કાંઈ સામાન દેખ્યા એટલે એને લાગ્યું કે અમે લઈએ, સારા બેનને હાથનું કામ છે તો લઈએ અમે.
હા. હમ હમ હમ.
તો એ લોકો બહાર બહુ જગ્યાથી આવે છે, એક જગ્યાથી નહીં, આ બધી વિદેશના માણસો અહીંયા જ આવે છે અને ખરીદી જાય છે.
હમ હા હા. હમ
અને એને કામ બહુ પસંદ છે અમારું, બહુ પસંદ છે કામ અમારું.
હમ હમ છેલ્લો પ્રશ્ન માજી, કે આ કળાની કદર થવી કેટલી જરૂરી છે? કારણ કે અત્યારે આપણે જોતા હોઈએ છીએ કે કળા જે છે ઉચેરી છે, પરંતુ એની કદર કરવાની જરૂર હોય છે. કેટલી કદર કરવાની જરૂર છે આ માટી માટી કળાની?
માટી કળાની કદર તો જો બેટા જાણતું હોય ને એ જ જાણે, બાકી કોઈને ખબર નથી.
હમ હમ
જો બહારથી માણસો આવે છે ને એને બહુ કદર છે.
હમ
માટી જોવે કેમ કરે છે, કેમ ઉતારે છે, કેમ બનાવે છે, અને આ હાથથી આ બધું આટલું કરે છે એ લોકો, એને ઘણી જ કદર છે. જે કરવાવાળો કદર છે ને એને ઘણી છે, પણ જેને નથી એને કાંઈ નહીં કે માટીના છે, એ વાસણો માટીના છે.
વાહ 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 વાહ
એટલે એટલે કે કે આ વાસણો માટીના છે, પણ માટી તો બધા ઉપરવાળાની છે, આપે માટીના છે છે ને.
વાહ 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 વાહ.
તો અમે અમને સારું એ ન લાગે, ઓ કદર ન કરતો હોય તો અમને સારું ન લાગે, પણ છતાંય અમે હસીને ઉતારી દઈએ કે ઠીક છે, બોલે આ સારું કીધું તમે.
હમ હા. વાહ વાહ વાહ. હમ હમ
ને કદર કરે છે એ લોકો, ઘણા કરે છે.
વાહ. તો આ છે સારાબા, અને કહેવાય છે કે માટીમાંથી બનેલો માણસ માટીમાં જ માટી બનીને ભળી જતો હોય છે અને માટી સાથે જીવતો માણસ માટીમાં જ સમાયેલો હોય છે. અને માજી જે છે આજે અનેક યુવાનો માટે, અનેક લોકો માટે પ્રેરણાનું રૂપ બનીને ઊભા છે. કદાચ આપણે જે છે આજે ઘણી વખત ઘણું બધું જોતા હોઈએ છીએ, ઘણા લોકોના સંઘર્ષ જે છે તે ફિલ્મોમાં નિહાળતા હોઈએ છીએ, પરંતુ એક વખત આવા માજીને મળો. આટલી બધી ઉંમર છે એમની, સિત્તેર પિચોતેર વર્ષ જેટલી ઉંમર છે અને આજે તેઓ દેશ વિદેશ ફરીને આવ્યા છે. અનેક લોકો જે છે તેમના પાસે આવતા હોય છે આ કળા શીખવા માટે, અને આ કળાને તેમને આજે ઉચેરી બનાવી દીધી છે, અનેરી બનાવી દીધી છે. તો માણસ ધારે તો શું ન કરી શકે એ આ માજીએ સાબિત કરી દીધું છે. અને આજ કચ્છની મીઠાશ છે કે અહીંના માણસો અહીંના માણસો જે છે તે એટલો સંઘર્ષ કરે છે કે એ સંસ્કૃતિ માટે એટલો સંઘર્ષ કરે છે કે એની વાત ન પૂછો. અને એટલા માટે જ આજે કચ્છ જે છે તે આટલું ઉચેરું બન્યું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.